આપ પાટણ જિલ્લા પ્રમુખ શ્રી બાબુજી ઠાકોરના નિવાસસ્થાને બોટાદ કડદા આંદોલનમાં ખેડૂતોના સમર્થનમાં અને આમ આદમી પાર્ટીના લડાયક નેતા શ્રી રાજુભાઈ કરપડાએ અને Praveenbhai Ram સહિત 85 ક્રાંતિકારી સાથીઓનું મનોબળ મજબૂત થાય ત્યારે તેઓના સમર્થનમાં "એક દીવો ખેડૂતોના નામ" પ્રગટાવવામાં આવ્યો. ત્યારે આ તકે આપ પાટણ વિધાનસભા પ્રભારી Swayambhai Salvi, Fatesinh Thakor સહિત સ્થાનિકો હાજર રહ્યા હતા.
જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન. સમગ્ર ગુજરાતમાં આજે દિવાળીનો માહોલ છે. સમગ્ર ગુજરાતમાં લોકો હર્ષોલ્લાસ સાથે દિવાળી મનાવી રહ્યા છે. પણ ટૂંક સમય પહેલાં બોટાદમાં જે કડદા આંદોલન થયું, એમાં ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રાણ પ્રશ્ને આમ આદમી પાર્ટીના નેતા અને 85 બીજા લોકો આજે જેલમાં છે. તો ક્યાંક ને ક્યાંક આજે લોક લડત માટે, ખેડૂત હિત માટે જ્યારે આપણા નેતા અને ગુજરાતના ક્રાંતિકારી Rajubhai Karpada, Praveenbhai Ram સહિત ખેડૂતો જ્યારે જેલમાં હોય ત્યારે એક દીવો ખેડૂતોને નામ આપણે સૌએ પ્રગટાવવો જોઈએ. તેના ભાગરૂપે આજે અમે જિલ્લા પ્રમુખ શ્રી બાબુજી અને અમે સૌએ તેઓના ઘરે દીપ પ્રગટાવી તેઓને સમર્થન આપ્યું છે. આપ સૌને આહવાન કરીએ છીએ કે આપ પણ દીવો પ્રગટાવો અને ખેડૂતોને સાથ, સહકાર અને સમર્થન આપો. જય હિન્દ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.